દેશમાં નીટ યુજી 2024માં ગેરરીતિઓના આક્ષેપો સાથે વિદ્યાર્થીઓ સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં અનેક અરજીઓ થઈ છે, ત્યારે અંતે શિક્ષણ મંત્રાલયે ગેરરીતિઓની તપાસ માટે સીબીઆઈને કેસ સોંપ્યો છે. શિક્ષણ મંત્રાલયના ડિરેક્ટરની લેખિત ફરિયાદને આધારે સીબીઆઈએ નીટ યુજી 2024માં ગેરરીતિઓ અંગે તપાસ શરૂ કરી છે. એફઆઈઆરમાં આરોપ મુકાયો છે કે એનઈઈટી યુજી 2024 પરીક્ષા નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા 5 મેના રોજ 571 શહેરોમાં 4750 કેન્દ્રો પર યોજવામાં આવી હતી, જેમાં વિદેશના 14 શહેરોનો પણ સમાવેશ થાય છે. આ પરીક્ષામાં 24 લાખથી વધુ ઉમેદવારોએ ભાગ લીધો, જેથી શિક્ષણ મંત્રાલયના ડિરેક્ટરની લેખિત ફરિયાદને આધારે સીબીઆઈએ FIR નોંધીને તપાસ શરૂ કરી લીધી છે. તેની ટીમો બિહાર, ગુજરાત જવા રવાના કરી હતી. જો કે બિહારના નવાદા પહોંચેલી સીબીઆઈ ટીમને નકલી સમજી ગ્રામવાસીઓએ તેના પર પથ્થરમારો કર્યો હતો અને મારપીટ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.